ભક્તિમાં લીલા લહેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન.
વૃષ્ટિ કરવાને વાલો આવ્યા, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. આવ્યા છે કાંઈ હસ્તિનાપુર માય રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી, પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી. સાતમા છે માતા કુંતા માત રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. દુર્યોધનના મોલે વાલો આવ્યા, દુર્યોધનના મોલે વાલો આવ્યા. કરે છે કાંઈ દુર્યોધનને વાત રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. અડધું રાજ પાંડવોને આપજો, અડધું રાજ પાંડવોને આપજો. કર જોડીને કરે છે કઈ અરજી, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. પાંડવોને ભાગ તમે આપજો, પાંડવોને ભાગ તમે આપજો. બંને ભાઈના સરખા ભાગ થાય રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. દુર્યોધન કડવી વાણી બોલ્યો રે, દુર્યોધન કડવી વાણી બોલ્યો રે. નહીં આપું સોય જેટલી જમીન રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. વાલે મારે મનમાં વિચાર્યું, વાલે મારે મનમાં વિચાર્યું, માર વિના નહીં આવે ભાન રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. 56 પકવાન બનાવ્યા, 56 પકવાન બનાવ્યા. દુર્યોધને જમવા દીધું નોતરું રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. વાલે મારે મનમાં વિચાર્યું, વાલે મારે મનમાં વિચાર્યું, હરામનું તો મારે નથી જમવું, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ત્યાંથી ને રથને હંકાર્યો, ત્યાંથી ને રથને હંકાર્યો. આવ્યા છે કાંઈ ગંગાજીને કાંઠે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ગામને છેવાડે કજુપડી, ગામને છેવાડે કજુપડી, ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા, ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા. આંગણ ઊભા 14 ભુવનના નાથ રે, દર્શન દેવાને વાલો આવિયા. વિદુર દંપતીએ દ્વાર ખોલ્યા, વિદુર દંપતીએ દ્વાર ખોલ્યા. વાલે મારે દીધા છે દર્શન, દર્શન દેવાને વાલો આવિયા. ભગવાન દેખીને ભાન ભૂલ્યા, ભગવાન દેખીને ભાન ભૂલ્યા. ભૂલ્યા એના દેહ કેરું ભાન, દર્શન દેવાને વાલો આવિયા. હાથેથી આસન વાલે પાથરિયા, હાથેથી આસન વાલે પાથરિયા. ભક્તોને આધીન છે ભગવાન રે, દર્શન દેવાને વાલો આવિયા. વાલે મારે જમવા ભોજન માંગ્યા, વાલે મારે જમવા ભોજન માંગ્યા. કકડીને લાગી એને ભૂખ રે, દર્શન દેવાને વાલો આવિયા. શું રે જમાડું જગદીશને, શું રે જમાડું જગદીશને, ભાજી વિના નથી બીજું કાંઈ, દર્શન દેવાને વાલો આવિયા. દોડીને ગયા છે વાલો ઘરમાં, દોડીને ગયા છે વાલો ઘરમાં. ચૂલા ઉપર તાંજળિયાની બાજી રે, દર્શન દેવાને વાલો આવિયા. બાજી રે આરોગી વાલે ભાવથી, બાજી રે.
આરોગી વાલે ભાવથી. જમ્યા જાણે 56 પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. ધન્ય રે વિદુર તમારી ભક્તિ, ધન્ય રે વિદુર તમારી ભક્તિ. વાલો મારો પ્રેમથી થયા રાજી, દર્શન દેવાને વાલો આવ્યા. વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. આવ્યા છે કાંઈ હસ્તિનાપુર માય રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.